અરે સુનિલભાઈ,
પણ પેલો કિરણીઓ આવું કરે તો કશું કહેતો નહીં તમે ભાભી. અને મને
અરે શરમ નહીં આવતી સુનિલભાઈ તમે?
ના, મને કોઈ શરમ નહીં, કિરણીયાને શરમ નહીં, મને ભાઈ હું.
અરે ભાઈ હોય તો શરમ નહીં આવતી?
ઉભા રહો.
હા, નહીં લગાવી પડી. હા, લગાવે છે મન તો. છે છે.
હા.
હેડો, તૈયાર થઈ જાય હું.
લેટ કે તાન.
લે હેડો.
લેટ, તું તૈયાર જ છું.
હેડજો બળી.
તું ઘર આડું કર દે.
ઘર આડું કરજો. તમે બાઈક લઈ લો ફટોફટ, હેડજો.
તો બાઈક લઈ લો, હેડ ને.
દર્શન કરી હાલ ના પાછા.
હાલ પાછો આવીએ, આપણો કોઈ મોડું થવાનું. લે, બાઈક લઈ લી.
ચંપલ તો પેલે એવા ને એવા હશો.
પેલો બાઈક કે માં ચપ્પલ પડ્યા.
હારું હેડો.
હા, લે હેડ કે જઈને આવતા રહીએ પછી.
લે હેડી કે કોણ આ પારું? તમે તને મોડ કરતા.
તો ચો મોડું કર્યું હો?
હેડો ફટોફટ.
લે હેડ, હું આ બાઈક ચાલુ કરું તો બે હેડ છે.
ચાલુ કર્યું?
હા, હાલ જ, હાલ જ. તું બેજે, બેહો કર.
જવા દો.
જવા દે, જવા દે. હા, હું કહું? તો જોઈ લે, જોવા જોશી, આપણે ચિંતા નહીં કરવાની બધી. કોક જોવો ના જોવો, આપણે શું લેવા દેવા?
પણ હું તૈયાર થઈ જઈ, મારું હમું તો
એ તો જોવા વાળા જોશી, આપણે તૈયાર થઈ એટલે તું. શું કીધું?
હા.
અને આપણે ના હોય ને તો આપણે રોમાભાઈ જઈને મસ્ત શાંતિ આવીએ, ફરતા ફરતા બે જણ. શું કીધું?
સારું, આપણે
હા.
બોલો ના.
હું કહું?
હા.
હા, તો આજ હું ખુશ હોય તને ના હોય તો હું કે ફોન ખવડાવવા માંગુ.
ફોન મારે ફોન જ ખાવો હો.
એટલે તું દર્શન રોમાપીરે કરજે ને હું ફોન લઈ આવતા ઓલે. શું કીધું તને?
હા.
એટલે તારા હું તને ફોન મસ્ત ખવડાવતો આવે ને 60 રૂપિયા વાળો.
ઓહો.
એટલે ફોન ખવડાવતો 60 રૂપિયા વાળો હું.
પણ તમે તાર પાછો ગોમો છે ને આવજો.
અરે અમાર ગોમ તો આખું આપણે નજીક જ છે. તું જઈને તાર ફરતે ના તો દર્શન કરે મંદિરે.
હા.
એટલે ગઈ તો આવી જઈએ પાછો.
પછી તું એકલી બે હે?
એ તો મંદિર હું બીક કરે, મંદિર બીક લાગે તને?
મંદિર તો બીક ના લાગે, વસ્તી ઘણી આવતી હોય.
એ વસ્તી હોય ભાઈ, ભગવાન બાબા બી નહીં. કોઈ બીક રાખવાની તારે હવે. અને મંદિરના ગામમાં જઈને બીક નહીં રાખવાની.
ના, ના, એમ તો નહીં હું બીવાતી. પણ જલ્દી આવજો પાછા.
તું જલ્દી આય.
હું એકલી બેસું.
હવે ચિંતા ના કર, એવું કીધું?
હા. પેલા તો હોય ને બધા.
હા.
મારા હોમું જોતા હતા વળી.
ચિયા?
એ પેલા રે ને.
ચિયા?
આપણે નેકળાઈ છે.
હવે ઈવન બહેરો હારો નહીં, એક વાત કરું તને?
હા.
ઈવન બહેરો સાર નહીં. પેલા કાળા પટ્ટી પટ્ટા લઈને આયા, બરાબર છે ને? એટલે પછી ઈવન બહેરાની મત થાય કે તારા હું જોવું ને ખબર જ હોય બધા.
મને બીજા ખાતું કહું, એક વાત કહું તને?
હા, કે.
હું તને ખાતું લવ કરું.
આ હું તો આટલું લવ કરું આપણે બે એકબીજા લવ કરે કેવું સારું છે, મસ્ત મજા આવે ને.
હું એને લવ કરવા માંગતો જ નહીં તને. મને લગી રે તમારા લોકોને ના ફાવે.
ના, બીજા બળી જોઈએ આપડા ભર્યો ભર્યો હારો નહીં હોતો એટલે.
એ કોઈ કોઈ ફોટો કરતા.
આમાં એવું થાય બધા.
ફેંકી બેકરી થઈ જતા બળી બળી.
બળી ગયા બધા.
આ તારા ઉપર નહીં લગાડવાનું.
ના, હું તો ખોટું ન લગાડું. તારું હવે તારા તો ફાવતું જ નહીં, એવું કરવું બોલ. તમારે બધા અંગા નંગા નહીં પીવો તો.
ઓવા. એ હું તો તને ના પાડું. થોડી વાર ફોન કરવાની પાછી.
મજા આવી જાય આપણે બે ખાલે ભાઈ, મજા આવે. ના, લોકો વાતો કરે છે તો આમ છે વિકો તેવો છે ને. અને તારે એવું નહીં મનમાં રાખવાનું ખોટું.
અરે, એને કેવું એ કોઈ આપણે તો એ દેશાથી ફરવાનું આપણે બેન.
હા, ફરવા મંદિર આયા ને મંદિર આયા ને આપણે.
બરોબર. ઓવા.
હવે કાલ આપણે પછી બીજે તો ફરવા જઈશું.
તારે ના હોય તો તિરુપતિ જવું.
એ તમે લોબે ના જા, આપણે નજીક રહેવાનું.
એ તિરુપતિ સાઈડ જઈએ.
ના ના, આપણે તો પછી બીજે જોઈએ ને તો ગામમાં નજીક જવું મંદિર હોય ને ફરવા જઈએ ને હોટલમાં તો જઈએ જમવા બે જણા.
હા. એ હોટલમાં જવું હોય તો હોટલમાં જઈએ.
હા, મજા આવે.
હા. વોટર પાર્ક લઈ જજો, વોટર પાર્ક.
હા, વોટર પાર્ક જઈએ ને ઢોસા.
તો વોટર પાર્ક લઈ જાઓ તો મને તો નાવાની આમ આમ મજા આવે.
એટલે ના, આવું નહીં, ઢોસા જ ફરવું જાય મસ્ત.
હોટલ.
બહુ મસાલા ઢોસા, પીઝા ને બર્ગર ને
એવું હોય.
બધું.
હું ખાવું.
હા, બોલ.
ના હોય તો તમે મને આઈસ્ક્રીમ લઈ આલો, પેલા તો આઈસ્ક્રીમ ખાવી મારે.
હા, આઈસ્ક્રીમ લઈ આવું તારા ઓલે અંબાસર જાઓ ને તારે આઈસ્ક્રીમ લઈ આવું.
હા.
તું જો આઈસ્ક્રીમ લાવીને પછી ખવડાવું. તું પેલી મસ્ત આઈસ્ક્રીમ લાવવાની હે.
હા, કેટલા વાળી લાવશો મારા માટે આઈસ્ક્રીમ?
તારા ઓલે 70 રૂપિયા વાળી પેલી આવે ને, પેલી લાવું મસ્ત રાજભોગ.
ઓહો. રાજભોગ.
હા, રાજભોગ લાવી.
એ તો મને બહુ જ ભાવે. રાજભોગ લઈ આવજો.
ઓ રાજભોગ યાર મસ્ત મસ્ત કરે.
રાજભોગ જોરદાર આવે.
હા હા.
મારા વિકો મારા માટે કેવું કેવું કરે.
ये जिंदगी एक सफर है सुहाना, चाहे कल क्या हो किसने जाना।
હા.
जिंदगी एक सफर है सुहाना, चाहे कल क्या हो किसने जाना।
હા, તો આજે હવે ખાધા.
હા,
કાલ કોને દેખ્યું હો?
કાલ કોની જોઈ છે ખબર હોય કોઈને?
અત્યારે જે ખાધું ને.
અત્યારે જે ખાધું પીધું એ મજા કરી આપણે.
વાત સાચી.
કાલે કોઈ ખબર જ નહીં કે કાલ જવાનું જવાનું.
વાત સાચી.
મજા જાય નહીં?
મજા આવે તો. અરે, ઉતાર કરે પાણી પડી.
અરે ઉતારો જવા દે તારા માટે જો નામ સંપા તારો કેમ કરી બોલા. જંપો, આ મંદિર આવી ગયું જો.
હા. એ રાઈ ગયું.
ઓવા મંદિર આવી ગયું. હવે આટલા બાઈક ઊભું કર્યું અને તું એમ કર, તું મંદિર દર્શન કર.
હા.
હું તારે આ તો આઈસ્ક્રીમ ક્યાંથી ખબર હે?
ઓહો.
હું રાજભોગ લઈને આવું.
પણ તમે જલ્દી આવજો.
એ તો હું જલ્દી આવે, પણ તું દર્શન કરું કીધું શાંતિ.
હો. એ હા, હું આવો દર્શન.
અને દર્શન કરીને આપણને ચોયલો કે બેજે પોણી પણ પીજે કે પરબ હ.
હું હોય ઓ પાણી દે, આવું પાણી પીવું.
હા, હું હરજ આવું જયું કીધું.
હો. આ પાછા વળજો હો.
હા, હરજ આવું.
અરે કુલ્લો. અરે રોમાટી.
એ બાઈક બંધ કર. બાઈક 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 શું થયું? પેટ્રોલ થઈ ગયું. બાઈક કોક થયું. અરે, પેટ્રોલ થઈ રહ્યું. મારે જમકું શું કેવું? મારે તો ખોલીને જોવા દે તો પેટ્રોલ હક નહીં. અરે આ તારી, ક્યાંથી પેટ્રોલ નખાવ નખાવ ભૂલી ગયો હું તો. આ પેટ્રોલ થઈ રહ્યું, હવે શું કરવાનું? મારે જમકુડી મંદિર વાટ જોઈ રહી છે. એટલે આ તારી, હવે હું ના આવું શું કરું? કોનું ભાઈબંધને ફોન કરું કે શું કરું? ફોને હું તો લાવ્યો નહીં હાથ તો ઓછા બોલતો.
હજુ આયા નહીં શિખર, કેટલી વાર થઈ કે હું હાલ જ લઈને આવું અને હું તો એકલી કેટલી વાર જોઈ રહ્યું. હું તો થાકી એ હદે મન તો બારી કે હાલ લઈને આવું, હાલ લઈને આવું. આઈસ્ક્રીમ ઓના કરતા ના ખાધી હોય તો સારું હતું.
કોણ હા?
હું હવે સુનિલભાઈ, સુનિલભાઈ, તમે કેમ આ બાજુ ભૂલા પડ્યા?
બાબે.
હા સુનિલભાઈ.
વિકો પેલા બાઇકમાં સેલ માર માર કરતો હતો.
અરે એ આઈસ્ક્રીમ લેવા જાય મારા માટે.
પણ બાઇક બગડ્યું કુ?
શી ખબર, મને શું ખબર? હું તો મંદિરે વાર જોઈને બેસી રહી હું.
તો એમ બાઇક બગડ્યું લાગે તો મારતો તો સેલ પણ ચાલુ જ નતું થતું.
આ તમે સુનિલભાઈ જે બાજુ જતા હતા?
આપણે ઘરે જવું હું.
આ તો હેડજો, હું તમારા હંગાત આવું તો તમારા ભાઈ તો આવશે તો. લે હેડો.
હેડો ભાભી. હા, હેડો.
હારું મોટો તમે બેહરે છે સુનિલભાઈ, તમે જોવો તો.
પેલો કિરણીઓ બધું કરે હા, રાતે મળવા જાય નેવું લઈ ગાધું. આ તો પકડવા જ દે.
અરે સુનિલભાઈ!
પણ પેલો કિરણીઓ આવું કરે તો કશું કહેશો નહીં તમે ભાભી. અને મને
અરે શરમ નહીં આવતી સુનિલભાઈ તમે?
ના, મને કોઈ શરમ નહીં, કિરણીયાને શરમ નહીં, મને ભાઈ હું.
અરે ભાઈ હોય તો શરમ નહીં આવતી.
ઉભો રે ભાભી, કોઈ કહેતો નહીં.
મને પૈસા આજના જ આલ દેવા પડશે. મારા લુગડો લેવા જવું, પેલા લગન આયા હી. હું તો તાર તમારા ઘેર પોકવા થયો, ખબર પડી? પેલું રોમાપીનું મંદિર નહીં, ઈકન પોકવા થયો. આ રસ્તામાં જ આવું હું. પૈસા મને આલી જ દ્યો.
મારા કશું ના સુનિલભાઈ, તમે તો ઘોડા થઈ જાવ.
અમે પી જાવ વાપરો ને.
સુનિલભાઈ જોવો ને.
હેલો.
બરાબર. એટલે કોણ
આ તમારા ભાઈ પાછા પડ્યા એ મારા.
ભાઈ એ સુનાવું થયું?
એ ભાભી, 50 રૂપિયા લેતો તો ને હું.
50 રૂપિયા નહીં, મારો હાથ પકડ્યો તો જોર જબરનો.
ચમ હાથ પકડી દઉં લે? તને ખબર આ કોણ? હા હા, તને ખબર હે?
હું તો
તું પકડી ચાલે, હું પકડું ના ચાલે.
પણ તું મારો ભાઈ નેનો હી, બરાબર?
બાબા, હું તમારો વેકલો આઈસ્ક્રીમ લેવા ગયો તો
અને તારી ભાભી થાય.
હું
બેઠી હતી, હું
તું રોય નહીં
કહી દઉં, બધું વિકાન કહી દઉં.
તો શું કરું?
વિકાસ, તું રોય નહીં જમકુ, તું રોય નહીં,
મને મારો વેકલો મહિના છે.
વિકાન કહી દઉં ને,
તું ના રોય. ઉભો રે, હું સુન્યાને મારું પછી તું જો ખાલી.
કહી દે વિકાન.
તારે વિકાન વિકાન કહેવાની જરૂર નહીં, નકર તને માર નાખે લે. બાપાને ખબર નહીં પડે, ખાડામાં દાટી નાખે, તને ખબર પડી? અને તું
કહી દેવાનું છું પપ્પા, જો હું કહી દેવાનું.
પપ્પાને કે, તું પપ્પાને શું કહે લે?
મારો વેકલો મહિના છે.
તું આખો દાડો પપ્પાને, પણ પપ્પા શું કહેવાનું આ પપ્પાને? હા લાય
જંપુ, હું વિકાન કહી દેવાનો છે, મને બહાર ખવડાવી.
વિકાન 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 કોઈ કહેવા નહીં. જો વિકાન કીધી ને તો તને મારી નાખે, ઘરમાં દાટી નાખે. જો તાર વિકાન કોઈ કહેવા નહીં. જમકુ
હેડજો તમે, હેડજો વાયથી.
તું તો અનાજ કહી દેવાનો.
રાવણ તો મને બીક લાગે.
હું
એ રાવણ હું કહું
તારી તો વાત, તારી તો વાત જમકુ
આ સાચે સાચે લેજે.
એ તો કોઈને કહે તો હું એના ઘેર જઈને મારું, તું ચિંતા ના કરે. હું કહું
જોર જબરનો હાથ પકડવાયો.
કહી દેવાનું.
અને તું હોય કન ચમ આવી હતી?
મને તો મારી મને
જમકુ જમકુ તો અડવાનું જ નહીં, ખબર નહીં તાર ભાભી થાય હ.
મને મને મારવાનું. હું જાઉં, તું તારા રસ્તે જા.
અને હું કહું જમકુ, તું ચમ હોય કન આવી હતી? તું જા લેવા નેકર.
મોહન મારો વિકો બે દર્શન કરવા હતા નાખી કે ભરું જોઈએ આવ્યો.
રોય નહીં, રોય નહીં.
મારો વિકો આઈસ્ક્રીમ લેવા છે તમારા માટે, હું એકલી બે રીતે હજુ એ આયા નહીં, ખબર નહીં.
તો લે હેડ, આપણે તને આપણે મળવાનો તો મોકો મળી ગયો.
હું મળવાનો મારે એકલો હજુ આવ્યો તો નહીં.
લે એમ ઉપાડ લો તને.
ના ઉપર લેતા મને તો બોય પેલા જેવું જેવું કરતો હતો.
કેવું કરતો હતો?
ઘરમાં ભોય નાખી મને તો.
રોઈને રોઈને હું કહું તને, જો પેલું રામાપીરનું મંદિર એક જરી દર્શન કરવા.
ઓહો, હું રામાપીરના મંદિરે જઈ હતી.
હા
ઓહો, ઉતારે ખબર.
ના ના, મજા આવે તને તેરવાની.
અરે ઉતારે ખબર.
હાલ લે.
મો કહું લેડી, મને તો ઘેર મેલી તો ચેટજો, મારો વિકો ઘેર પહોંચ્યો છે તો મને મહિના ચેટજો મારા ઘેર હેડો તમે.
હા બે બે ઘેર મેં કીધું તે રોડ ઉપર હેડકા હોય.
અરે રોકો
જમકુ હું કહું,
આરતી કિરણે તું આવી ગયો ને કાચ આવી રહ્યો ને ખાલી ખોટું અનાજ થઈ જત.
પણ હું ચેલું હેડીને આવ્યો. હું કહું આ પેલા જો પૈસા લેવા જવાનું ને, તું મંદિર ઉભી રે.
ચોકન પછી હું મંદિર પીરું જોજે, મને તો ભણ્યા ભણ્યા છે એટલે ચોટે.
ઓવા લે પછી હું વેણ આલું. તું મંદિરે ઉભી રે, બરાબર? વિકો આવશે તારે રાહ જોઈને તું નહીં ઉભો રહ્યો.
પેલો પાછો ના આવે તો હજુ બીક લાગે.
ના એ તો હું એને લઈ જાઉં એ પેલા પૈસા લેવા.
પણ હું કહું તમારે નહીં પૈસા લેવા જવું એડનમાં, હું તો હું વીકન કહે તમે ઉલે
હા બોલ ને. પણ પૈસા લેવા નહીં જાવ તો રાતે તને ગિફ્ટ લાવવા કોણ આવ્યું છે?
મારા ગિફ્ટ નહીં જતી એટલો મારે તો
તું એ નહીં, તું ચેટલા દાડાથી કહે કે ગિફ્ટ લાવતા નહીં, તે દા ઢબલું લાવ્યો બરાબર, તારની ગિફ્ટ કોઈ લાવ્યો નહીં ને. હવે તો હોળી આવે, હોળી માટે તારો ઓલે ખજૂર ને
મારે કશું નહીં ખાવું. તમે મને ખાલી તો સુધી રોમાપીરના મંદિર સુધી મેલી જો.
તું ખજૂર લઈને આવવાનો તારા ઘેર રાતે.
અને રાતે મળવાનું હોય આપડે.
ખાજો લઈ. હા, તો વાંધો નહીં, આવજો પણ.
અને હમણાં તો આપણે રાતે મળવાનું સેટિંગ થતું નહીં.
તમે જુઓ ને, આ તમારા સુનિલભાઈ કેવી નજર બગાડી મારા ઉપર, હું તો આવું નતું વિચાર્યું.
શૂન્ય તો તું જો ખાલી ઘરમાં પણ રાતે મારું.
તાણ.
શૂન્ય તાર નોમ નહીં લે કદી કદી નહીં કે જમકુ ભાભી નહીં કે તને.
તો તારા તારા ભરોસે એને બોલતી હતી ને કે હું બોલે ના.
હાલે હું મંદિરે મેકી જો જમ.
હા, બોલો ને.
તું ચિંતા ના કરે, તને આ મંદિર આવી જજો, બરાબર? રોમાપીરનું મંદિર હે. ઓય કણ કોઈ કે તો કોઈ ના આવે, રોડ પર બેસવાનું. તાર શૂન્ય હંગા ચો જવાનું આવતું હતું?
એ રહ્યો, હું કહું ને, આ પેલા ચાના આવી તો હું કહ્યું ને ગાતા તો સુનિલભાઈ હે.
હા, તે તું હોય કણ બે બોકરા ઉપર ના હોય તો હું તો પૈસા લેતા આવું તો રાતે તાવલે ગિફ્ટ લેતા આવું, બરાબર?
હારું હેડો.
અને હું લાવવાનું ગિફ્ટમાં?
ગિફ્ટમાં તમે ગમે લાવજો પડી.
હા રે, ખજૂર લાવ.
એ હારું, ખાજુ લાવજો.
હોળી આવવાનું, હોળીની દાડે આપડે ગામમાં જવાનું, ખબર હે ને?
હો હો, જવાનું છે ને.
હા તને લવ you.
લાવ્યું.
હા રે, હું જઉં હો. હારું.